તો જય માતાજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે એક નવા અને ધમાકેદાર વિડીયોની સાથે અમારી ચેનલ સંત ભૂમિમાં. તો તમને ખબર જ છે કે આપણે થોડા દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો કે આપણી ચેનલ પર પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થશે એટલે કોઈ પણ ત્રણ આપણા સબસ્ક્રાઈબર ભાઈઓને ગિફ્ટ આપવાના છીએ. તો પહેલાં તો બધા સબસ્ક્રાઈબર ભાઈઓને દિલથી આભાર કે તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી આજે આપણે છસો સબસ્ક્રાઈબર તમે બધાએ પૂરા કરાવી દીધા છે. તો મિત્રો, આપણે ગિફ્ટ આપવાના છીએ એ ઘણા બધા નવા સબસ્ક્રાઈબર ભાઈઓને નથી ખબર, તો એને પણ એકવાર ફરી એકવાર જણાવી દઈએ કે આપણે આ વોચ અને આ એક બ્રેસલેટનો givway ચાલુ છે અને તમારે પણ આ જીતવા માટે બસ આ વિડીયોને લાઇક કરી તમારા બે મિત્રોને વિડીયો શેર કરવાનો છે, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોમાં તમારા ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલનું નામ લખવાનું છે, જેથી કરીને અમે તમને સંપર્ક કરી શકીએ. તો મિત્રો, આ ગિફ્ટનું રિઝલ્ટ માત્ર બે દિવસની અંદર આપણી ચેનલ ઉપર આવી જશે. તો મિત્રો, જલ્દીથી જાઓ, વિડીયોમાં કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને મળીએ એક નવા વિડીયોમાં ગિફ્ટના રિઝલ્ટની સાથે. તો ત્યાં સુધી જય માતાજી.